નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
થરા પરાગ પેટ્રોલ પંપ પાસે કોલસીભરી જતી ટ્રક પડતાં જાનહાની ટળી. કાંકરેજ તાલુકાના થરા નગરપાલિકા વિસ્તારમાં નેશનલ હાઇવે નંબર સત્યાવીસ પર ગઈ તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસના રાત્રિના સમયે કંડલા કચ્છ તરફથી કોલસીભરીને બીયાવર રાજસ્થાન જઈ રહેલ truck number R J five two G A eight six three four ડ્રાઈવરે steering પરનો કાબુ ગુમાવતા ટ્રક ડીવાઈડરની રોંગ સાઈડમાં રોડની સુરક્ષા લોખંડની જાળી તોડી પરાગ પેટ્રોલ પંપ પાસે સર્વિસ રોડની સાઈડમાં માટીના માટલાં વેચાતા પ્રજાપતિ હેમાભાઇ રૂપાભાઈ પોતે પોતાના કુટુંબ સાથે માટીના માટલા બનાવીને વેપાર કરતા હતા અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. અચાનક પલટી મારેલ આ ટ્રક દ્વારા માટીના માટલાઓના કૂચે કૂચા કરીને હેમાભાઈને ઘર પાસે માટીના ઢગલા પર આવી અટકી ગઈ હતી. આ ઘટનામાં માટલા વેચતા પ્રજાપતિ પરિવારને મોટું નુકસાન થયું હોય તેમ જાણવા મળ્યું. પ્રજાપતિ પરિવાર બચી જતા કુદરતનો આભાર વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. સદનસીબે રોંગ સાઈડમાં કે સર્વિસ રોડમાં એ સમયે કોઈ વાહન કે વ્યક્તિ પસાર થઈ રહી નહોતી નહિતર જાનહાની થઈ હોત. આ ઘટનાક્રમ જોઈ લોકોના ટોળામાંથી એક જ સાંભળવા મળતું હતું કે કુદરત તારી મહેર હોળીના માટલામાંથી બિલાડીના બચ્ચા બચાવ્યા તેમ આ અકસ્માતમાં પ્રજાપતિ પરિવારને બચાવ્યો. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં સ્થળ ઉપર આવીને તપાસ હાથ ધરી. રિપોર્ટર થરા ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.
રાતે ગાડી નવ વાગે આવી હતી. પછી અમને ખબર ના રહી. ગાડી અમે આવી એટલે અમે ભાળતા ભાળ્યા એટલે અમે આમ બંને હિસકાણા ભરા થોડી, એટલે અમને કોઈ ખબર ના. પછી અમને ફોન રહી જ નહીં, શું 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 ના શું એ અમને ખબર રહી જ નહીં સાહેબ.
કેટલું નુકસાન થયું છે તમને?
નુકસાન તો બે અઢી લાખનું શું, બધો ફેન્સી માલ હતો. કોણ બે ગાડી માલ ઉતારેલો હતો, મોરબીનો માલ બધો ફેન્સી માલ હતો.
ફરિયાદ કરી?
ફરિયાદ નહીં કરી સાહેબ.
તો શું કરવું છે?
ફરિયાદ અમને હવે અમને અમને પૂછ્યું નહીં, અમે કોઈ એવું કર્યું કર્યું નથી.
ભરપાઈ થાય તો.
અમને હવે જે વળતર આલે એ હાચી.